ગયા હતા અને અત્યારે છે સવાર પોરમાં આપણે જાગી ગયા ને વાગ્યા કેટલા છે?
5:21 થઈ છે અત્યારે. ફોન નથી લેવો કર દેખાડે છે તો તમે ખાલી ધુમ્મસ જો.
5. હવે બાકી કરી લેવી દર્શન. મિત્રો, હવે ધીમે ધીમે બધા ઉતરવા માંડ્યા છે પાછળ. હાલો મિત્રો, તો હવે તમે જૂનાગઢ છીએ અને ભવનાથ હવે તે પહોંચી ગયા છીએ જો અત્યારે. અને દોસ્તો, આ પથ્થર તરતો પથ્થર છે આપણે અત્યારે જૂનાગઢનો ફાઇન્ડર આયતન છે. જો આપણે ઝાલા થઈ ગઈ છે અને મંદિર તમે જો કેવું મસ્ત થઈ ગયું છે અત્યારે. ચાલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ દાતરા બાપુએ અને આપણે પ્રસાદી લઈ લીધી છે અત્યારે. અને તમને નજારો દેખાડો અત્યારે. જો મંદિર છે અત્યારે બંધ થઈ જાય. અને અત્યારે તો આ જૂનાગઢની નીચે આપણે ગામ જો તમે કેવું કેવું લાઇટ બાઇટ થાય છે મસ્ત જો. તો ચાલો તમે આપણે હવે અત્યારે મસ્ત મંદિર બંધ થઈ ગયું છે, કાલ સવારે દર્શન કરાવશું.
સણોસરા, ભાવનગર.
ત્યારે આપણે બધા બેઠા છે જો માણસો. મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. જો આપણે સવાર સવારમાં જાગી ગયા છે અત્યારે અને તે ધુમ્મસ છે. અને કાલે આપણે આવ્યા હતા દર્શન કરવા, પણ એમાં એવું હતું દર્શન નહોતા થયા,
કારણ કે આપણે થોડાક મોડા પડ્યા.
મને પડ્યા એમાં. તો આપણે આઈને રાત રોકાઈ ગયા હતા અને અત્યારે છે ને સવાર પોરમાં આપણે જાગી ગયા ને વાગ્યા કેટલા છે?
5:21 થઈ છે અત્યારે. ફોન નથી લેવો કર દેખાડે છે તો તમે ખાલી ધુમ્મસ જો, નજારો જોવો.
5. નજરા જો અત્યારે સવાર પોરનો 5 વાગ્યાનો.
એ ડુંગર ઉપર ગિરનાર,
એ ડુંગર ઉપર છે મને દાતર બાપુના. જો
નીચે કાંઈ નથી હોતું.
ડુંગરો એટલે જોરદારનો છે અને મજા આવી ગઈ છે આજ આખી રાત અમે એને હોતા છીએ. અને તમે જો કાંઈ તમને દેખાશે નહીં, ધુમ્મસ હશે એક ધારું. આ લાઇટો થાય એ મૂક્યું એટલે તમને દેખાય. પણ હવે અમે સાંજે પહોંચ્યા હતા, આપણે કેટલા 7:30 પહોંચ્યા છું, 7:30 પહોંચ્યા ત્યાં અમે એવું હતું.
એ બરોબર એક્ઝેક્ટ આરતી પૂરી થઈ હતી એટલે આપણે આરતીમાં પડી નહોતા ત્યાં.
હા, આરતી પૂરી થઈ ગઈ તે મંદિર, હા, અને મંદિર બંધ થઈ ગયું હતું, એ હાટું આપણે દર્શન નહોતા થયા. પછી આપણે આવીને રાત રોકાઈ ગયા હતા અને સવારે અત્યારે અમે જાગીને ફ્રેશ બ્રેશ થવા માટે આવ્યા છીએ. અને પછી આપણે મંદિર ખુલે એટલે આરામથી દર્શન કરી લઈએ, પછી આપણે જઈશું નીચે. તો તમે બન્યા રહેજો આપણે બ્લોકમાં.
અને હજી તમ તારે આગળ હજી જવાનું છે, અહીંયા ટ્રીપ પૂરી નથી થતી.
ટ્રીપ પૂરી નથી થતી એટલે ઘણું જે બાકી છે, તો તમને જોવા મળશે, મજા છે. તો આપણે નવા હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો જેમ બને એમ. તો ચાલો દોસ્તો, અત્યારે તો હવે ધુમ્મસ ગજબ થઈ ગયું છે, જેમ બને એમ
નજારાનો અમે તો લઈ લુફ્ત ઉઠાવી.
લુક લેવી છે ને તમે આમાં જોતા જોતા લુક લઈ લેજો.
મિત્રો, આપણે આવી ગયા છે દર્શન કરવાનું, દર્શન કરી લીધા છે અને આપ તમને અત્યારે દર્શન કરાવવું. અહીંયા આપણે બહારથી જો અંદર તો બહુ નથી કરવા દેતા, એટલે હવે બહારથી કરી લઈએ દર્શન. દર્શન કરી લીધા છે તો હવે આપણે નાસ્તો બાસ્તો કરીને પછી જઈશું નીચે થોડાક. ને આમાં મનસુભાઈ આવી ગયા છે, દર્શન કરી લીધા. મિત્રો, તમને આજનું વ્યૂ તમને દેખાઈ દો, થોડું થોડું પણ મસ્ત વ્યૂ છે. જો એકદમ મસ્ત, આમ જો તમે કેમ વાદળા જો એક જાય છે, તમને દેખાય છે, તમે જો ઝૂમ કરીને દેખાડું કેમ પણ આપણે વાદળાની ઉપર છીએ. જો કોઈ કેમ ન હોય પણ કેમ પણ. અને અહીંથી સૂર્યદાદા હવે ટૂંક સમયમાં અહીંથી ઉગવાના છે. અને જો ગિરનારનો ડુંગરો તમને દેખાડું, પણ આ બાજુ છે, પણ થોડોક જે ધુમાડો એટલે ધુમ્મસ છે એટલે તમને દેખાશે નહીં. કેમ કેમ પણ મજા આવી ગઈ, આનંદ થઈ ગયો, મજા આવી ગઈ ને કે આમ કુદરતી દ્રશ્ય જોયો એટલે આમ આવું તો કાંઈ જોવા મળે, મન ફ્રેશ થઈ ગયું.
એકદમ આનંદ થઈ ગયો, એકદમ મજા આવી.
તો પછી તમે જો પહાડી ઇલાકો એટલે આમ ધુમ્મસ ઓછું ઓછું થતું ગયું છે. પણ હવે ચાલો બને આવી ગયો, તમને જે આગળ દેખાડી હું કયું ઘણું ઘણું વસ્તુ છે. જો મિત્રો, પહેલાંનું વાતાવરણ અને અત્યારનું જો અત્યારે કેવું ખુલ્લું થઈ ગયું એકદમ. જો ઓહો, અને અહીંથી એકદમ સિટી દેખાય છે, જુનાગઢની સિટી. જો નજારો કાંક આવો છે. અને જો અહીંયા આ ગિરનારનો ડુંગરો છે, આ બરાબર દેખાડો દે તો થોડું સફેદ સફેદ મકાન દેખાય અહીંયા. જો અહીંયા હવે દેખાય છે ના, એ તો વાદળ આવી ગયા છે ને એટલે તમને દેખાય કેવો મસ્ત નજારો. ઓહો, કેમ પણ જો એક. હેલો મિત્રો, તો જો અત્યારે તો 11:30 થઈ ગયા, અમે અહીંયા રોકાઈ ગયા છીએ. આપણે જવાનું છે 12 વાગે પછી, એટલે 12:30 વાગે પછી જવાનું છે. તો અત્યારે આપણે રોકાઈ ગયા ને વિડીયો શૂટિંગ આવ્યો, થોડુંક ઉતાર લઉં, તમને દેખાય. જો આપણે નવનાથના ધૂણે ગયા છે, અહીંયા ગયા છે, જો કેટલું આગું છે. અહીંયા ગયા હતા આપણે ટ્રેકર કરીને બધા ચડી ગયા હતા ને મજા આવી ગઈ છે. ને અહીંથી અત્યારે ગામ મસ્ત લાગે. જો કેમ પણ વાદળ હાવ નીચે, ગિરનારનો ડુંગરો છે આ. જો આ ગિરનારનો ડુંગરો. તો બસ અત્યારે તો આપણે હવે અહીંયા જમીન પ્રસાદી લઈને પછી આરતી થાય, આરતી થઈ જાય એટલે પછી આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દઈશું. તો બને લેજો આપણે બ્લોગમાં મિત્રો. તો બસ હવે જો આપણે અહીંયા છેલ્લા દર્શન કરી લીધા છે, હવે અમે જઈએ છીએ નીચે ટ્રેક કરવા. તો થોડોક વચમાં ઉતારી પછી ઠેર તમને નીચે જ દેખાડી કેમ પણ છે. તો બન્યા રહેજો તમે આપણે બ્લોગમાં. ન હોય તો કમેન્ટ કરી દેજો, અહીંયા કોઈ આવી ગયો હોય તો કમેન્ટ કરજો. મિત્રો, હવે ધીમે ધીમે બધા ઉતરવા માંડ્યા છે, પાછળ ઉતરો આવે છે ધીમે ધીમે. મામા છેલ્લા છે અહીંયા બધા ભાઈઓ, એટલે મારા વાઈફ છે ઉતરવાનું, મામી છે, વિશાલ છે ને બીજા બે કોક છે ખબર નહીં, પણ મામા છેલ્લે છે. તો અમે હું ને પરેશ બે આવે છે. આપણે દાદાને બાટલો દેવાનો છે, હાસી મૂકવા પીધો છે, તો લઈ લઈ હાથે ને આપી દઈ દાદાને.
બનાવી ગયો. હવે તમને ઠેક નીચે મળશે. મિત્રો, તો જો આપણે પોરા ખાવા ઊભા રહી ગયા છીએ, સોડા બોડા પીવા. આપણે સર્વે સોડા પીવા આવ્યા છે લીલો વિપુલ ના. અહીંયા તો વાંડેરા છે આપણે દેખાના કેટલા સવારમાં દેખાના હતા કાલ ને અત્યારે તો દેખાઈએ. ચાલો દોસ્તો, આપણે ઉતરી ગયા છીએ નીચે અને આપણે અત્યારે તળાવ જોવા આવી ગયા છીએ. આપણે મોડા પડી ગયા છીએ. અત્યારે જો સુધીરભાઈ જોવે છે. તો હાલ શું છે મામા?
વિલિંગ્ટન બધા માછલા.
ચલો હાલ્યો દોસ્તો, જો આપણે અત્યારે તળાવ આવી ગયા અને આપણે આ દાળી હશે તો નાખી છે. જોજો કેટલી બધી માછલી છે, જોજો આપણે. તો માછલી છે બધી, આ ખાવાટું નાખી. તો ચાલો હવે આપણે ધીમે ધીમે હાલ્યા જવી. ટકાટો અમારા વાંદરા છે અહીં તો હલે બધા દાડો હલે. આ વાંદરા છે બધા અહીંયા, તો કેટલા બધા દોસ્તો અંદર નીચે પગતા આપણે વાંદરા બેઠા છે અહીંયા. તો ધીમે ધીમે હાલ્યા જવી. વાંદરા ફોન ન લીધી, ધ્યાન રાખવું પડશે. ફોન લઈ પૂરું થઈ જશે તો મૂકું છું કાંઈ ગાઓ. વાંદરા ફોન ન લીધે. અમે પગી ગયા છે ગિરનારના ડુંગરા. તો હાવ નજીક જ છે આપણે. જો રો રો ફેરી જો,
નહીં, દત્તાત્રેય પાછળ નથી.
જો રો રો ફેરી છે આ. તો તમે જોઈ શકો આ ગિરનારનો ડુંગરો છે. તે અમે બધા ગિરનારના ડુંગરા પગી ગયા છીએ, પણ આપણે ચડવાનું નથી. તો અત્યારે બધા ચડવામાં પબ્લિક નીચે ઉતરવા માંડ્યું, તો આપણે જઈશું જોવા થોડુંક ના ભવનાથનું તળેટી છે. હાલો મિત્રો, તો હવે તમે જૂનાગઢ છીએ અને ભવનાથ તળેટી પહોંચી ગયા છીએ અને આપણે આજ તમને બધું દેખાડશું. જેટલું જોવા મળશે એટલું અમને તો ખરીદી કરીશું. આપણે માળાને એવું લેવી સારું, આજ માળા લેવી છે તો હશે ને તો હે લઈશું ટાઈગર પાણા કઈ
ટાઈગર ટાઈગર સ્ટોન, આ એન્કર કેમેરો કરે, ટાઈગર સ્ટોન કહેવાય.
હા, ટાઈગર સ્ટોન તો એ આપણે લેવાના છે, તો જોવા મળશે તો આપણે. મિત્રો, તો જો આપણે અત્યારે ભવનાથ પહોંચી ગયા છે ને જો આ શિવલિંગ ઘણા સો આ બધા ફોટા પડે, હું જોઉં છું, પણ જો કેમ પણ મસ્ત લાગે ને એક્ઝિટ. તો જો સુધીરભાઈ જોવે છે સ્કેરીસ્કોપથી, જો આપણે અંબાજીનું મંદિરથી દેખાડે છે આમાં જો સ્કેરીસ્કોપથી જો અત્યારે. અને ના તે પહોંચી ન ગયું એટલે આપણે આમાં જોઈ છે સ્કેરીસ્કોપમાંથી. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ આપણે ભવનાથનું ત્રેજી મંદિર અત્યારે. અને જો આપણે મંગી કુંડ આવા કુંડ છે અત્યારે. સિક્કા જો તમે કેટલા બધા સિક્કા. તો ચાલો ધીમે ધીમે દોસ્તો, આ પથ્થર તરતો પથ્થર છે આપણે. જો તમે જોવો છો, જો છે ને પથ્થર છે. હવે જવી છે ગિરનારનો ડુંગરો ચડવા, તો તમે બન્યા રહીજો, તમને દેખાડજો કેટલા લગીને ચડવી છે. બહુ આખો ચડવાનો થતો નથી આપણે. તો હવે
પાંચ દાદરા આપણે દર્શન કરવાનું.
દર્શન કરવા હાટું આપણે જઈએ છીએ ગિરનારનો ચડવા. તો અહીં પાસે આવી ગયા છીએ. જો લીપ અહીં જો લીપ લીપ છે એટલે રો રો ફેલી જો. હેલો મિત્રો, તો જો આપણે પહોંચી ગયા છીએ હવે ધીમે ધીમે અહીંયા એન્ટ્રી પર રો ગિરનાર. તો હવે આપણે અહીંથી ચડવાનું છે, બહુ ઝાઝો નથી ચડવાનું, થોડોક દર્શન કરીને વી આવવાના. આ બહુ સડી ન કે કેમ દાતા બાપુનો ડુંગરો ચડે એટલે થાકી ગયા છે. બહુ ચડવા નથી, આપણે થોડાક ચડશું પછી વી આવશું. ચાલો મિત્રો, જો આપણે દાદા હવે આપણે ધીમે ધીમે ચડવા માંડ્યા છે. અત્યારે જો જુનાગઢનો ફાઇન્ડર આયતન છે જો.
હવે આપણે ચડી ગયા છે, તો હવે જો આ 5 દાડા ચડી ગયા છે આપણે, તો અમે થોડાક ચડવી છીએ કે બધા ચડવાના આપણે, તો અમે થોડાક વધારે ચડી જવી. મિત્રો તો અમે જવી છીએ આગળ હવે ધીમે ધીમે, અને ધીમે ધીમે જવી છીએ આગળ. એટલે આ સાક્ષીબેન અમારે આવી ગયા છે અહીંયા, તો હજી ઉપર જાય છે. તે તો ધીમે ધીમે દાડો છે, તો હવે અમે વી આવીશું ગાય ગા. દોસ્તો તો આ તમે જોવો છો આપણે મહાન થઈ ગયા છે ભગત. અત્યારે તો માથે માથે બધું મજાઈ ગયું છે અને હવે આ બધા રમકડા ને એવું લેવાનું છે આપણે અહીંયા. અમારા ભાઈ ડુંગરો ચડીને આવ્યા છે, કેવું તમને લાગ્યું?
ના ભાઈ,
અડધા 15 નહીં 50 જેવા ચડ્યા છે.
હું નહીં
એવું છે ને? હેલો મિત્રો, તો જો આપણે અહીંયા રોરો ફેરીની પૂછવા આવ્યા છીએ. આપણે ટિકિટ ઓનલાઈન થાય તે પછી લેવી પડે. બિહારતું જો આપણે અહીંયા જો રોરો ફેરી હવે ચોખ્ખી દેખાશે તમને. જો અમે બધા પૂછવા આવ્યા, પણ અમે કોઈ બે નથી કારણ અમથા આવી જોવા આવી છે.
કાલ સવારે
હા, આ ગિરનાર ડુંગરો ચડવી તે જોઈ જાય તે આપણે છે ને પગેથી ચડવાનો છે, લીફમાંથી નહીં. તે બને રહી ગયો. તે જો અત્યારે લીફ કેવી છે, અહીં લગન છે મસ્ત. જો રોરો ફેરી ઠેઠ અહીં લગન જાય અંબાજી લગન. દોસ્તો ફાઇનલી અમે પહોંચી ગયા રોરો ફેરીમાં. જો આપણે અત્યારે જો અહીંયા રોરો ફેરીની અત્યારે લીપું જાય છે અત્યારે. જો ઠેઠ અહીં લગન તો છે લગન જશે. ગજબ છે ને. પણ અહીંયા જો છે પેલા થઈને લેવી છે ભાઈ પછી જો અત્યારે ના અહીંયા તો આને આમલી લીધી છે. તો હવે આમલી ખાવાય? હે હેલો મિત્રો, તો આપણે દામોદર કુંડે પહોંચી ગયા છીએ અત્યારે. જો અહીંયા બધા નાય છે છોકરા અને આપણે આખી ફેમિલી. તો અત્યારે તો ફેમિલી અત્યારે તો બધા જો આ ના હા, તો અમે શરદભાઈ તો નાવા જાય છે અને અમારા જો શરદભાઈ જાય છે અત્યારે નાવા. જો અમારા મોટભાઈ એક નાવા જાય છે, એમ કોઈ થતા હે દામોદર કુંડે એમ છે બધા. અને આ તો બધા નાય છે જુવાનો બધા ગઢા મોટા જો તમે જોવો છો. અને અમારા નાવા ગયા જાય છે, અમારે બે બાપ દીકરો નાવા જાય છે. મોટભાઈ છે, અમારો ભત્રીજો થાય, ધીમે ધીમે જાય છે નાવા. જો અત્યારે જો તમે નાય છે એટલે આગળ ધીમે ધીમે જાય છે. તે ચાલો આ બધા તો બધા નાય છે, તો આપણે નાવું નથી, ખોટું બહુ રિસ્ક લેવાનું થતું જ નથી. આજ તો ખપચ્યા તો દૂર થાય દુર્ઘટના, એટલે નાવાનું થતું નથી. આ બધા ભલે નાતા. તો અને ડુંગરો કેવો મસ્ત છે અને વરસાદ એક ધારો પડવાનો ચાલુ થઈ ગયો છે અત્યારે.
આપણે ભીડમાં કેવો વરસાદ પડ્યો પાણી.
એક સાથે ત્રણ નિપન ટાવર. મિત્રો, તો જો આપણે ગિરનાર ડુંગરથી આપણે વી આવ્યા છે અત્યારે પરબની વાવ. તો જો અત્યારે તમે જો ને બધા અહીંથી ઉતરે છે ને પરબની વાવ આવી ગયા છે. તો ધીમે ધીમે આપણે જઈશું પરબની વાવે અને દેખાડી તમને શું છે અંદર. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. આ છે નવો બ્લોગમાં. અને કેમ છો દોસ્તો તમે બધા? મજામાં મજામાં જ છો. અને અત્યારે વાગી ગયા છે 6, એટલે 6 વાગે પહોંચ્યા છે. તો ગાય બન્યા રહેજો આપણે. ગાડી આપણે કઈને કઈ છે પાર્કિંગ જો. અને આખું આમ તો ગ્રાઉન્ડ બહુ મોટું છે ભયાનક ને આ બધી દુકાન. મિત્રો, તો અમે અંદર દર્શન કરી લીધા છે. તો અને ફોટા શૂટિંગ ચાલુ નથી એટલે બંધ છે, એટલે આપણે ન પાડી. તો આ મંદિર જો પરબની વાવનું છે મંદિર, જો કેમ પણ મસ્ત છે, આમ લાગે સુંદર. પ્રકાશ પડતો હોય તો મસ્ત લાગે જોરદારનું. આ બધું ઘણું છે આમ. ને જો સારે બાજુ અહીંયા અમે બધું દર્શન કરીને બેસી ગયા છે. અમે તો હજી દર્શન કરી લીધા છે અને હવે આરતી થવાની છે, તો આપણે ઘડીક બેસીશું.
હવે લોબન થાય છે, આરતી લોબન થાય છે.
બધે બેસે તો, બાકી તો પછી ભૈયા જઈશું.
ભોજન લઈને ભોજન લઈને જવાનું છે.
ભોજન છે અહીંયા?
ભોજન ભોજન હા, ભોજન સામે લેવા જઈને જવાનું છે.
એવું છે, એવું છે. તો આમ કે ભોજન છે તો ભોજન લઈને જવાનું છે.
આરતી થઈ, ભોજન લઈને જવાનું.
તો અમારે જો સાક્ષીબેન આવે છે અત્યારે અહીંથી, એને લઈ લેવી, કેપ્ચર કરી લેવી. મસ્ત છે. કેમ મજા આવી ગઈ? શું હાવ શાંતિ?
પગ દુખે છે પણ મજા આવી ગઈ.
હે પગલું છે. આપણે ઝાલા થઈ ગઈ છે અને મંદિર તમે જો કેવું મસ્ત થઈ ગયું છે અત્યારે જો ગજબનું, કેમ પણ ભયાનક લાગે ને. તો હવે આપણે જઈશું ધીમે ધીમે પ્રસાદી લેવા. હા, બહુ હલવાઈ ગયું છે તો પ્રસાદી લેવા જવાનું છે. ઘાય આપણે બધા વહી ગયા છે. આમ આગળ જાય છે તો ઘાય આપણે પોગી જવી હારા થઈ જાય એટલે પછી લઈને પછી જવા દઈએ ઘર બાજુ. તો ચાલો ઘાય. તો આપણે અહીંયા પ્રસાદી લઈ લીધી.
લઈ લીધી છે.
હા, અને મિલાબેન થોડોક છે ને મારે કાંઈક આંસકો આવી ગયો છે અહીંયા.
પગનો આંસકો આવી ગયો છે. હવે ડુંગરો ઉઘાડા પગે ચડ્યા છે એટલે ઉતર્યા છે એટલે
હા, એટલે આંસકો આવી ગયો છે, આંસકો આવી ગયો છે.
અને જમી લીધું છે હવે કમ્પ્લેટ ભર પેટ હવે તો.
કાક મને નક્કી કાક આવડી ગયું છે અહીંયા. હેલો મિત્રો, તો જો આપણે હવે આજનો બ્લોગ અહીં જ પૂરો કરી જુનાગઢનો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.